કચ્છથી નીકળેલ ફેટી એસિડ ભરેલ ટેન્કર કંપનીમાં નહીં લઈ જઈ બીજી જગ્યા ઉપર ટેન્કરમાંથી ફેટી એસિડની ચોરી કરતા બે ઇસમોને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યા. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રોની માહિતી મુજબ, ટેન્કર નંબર જે જે બાર બીટી અડતાલીસ છ્યાસીમાં કચ્છ મુદ્રા ખાતેથી અડાની વિરમલ લિમિટેડ કંપનીમાંથી ડિસ્ટિલ્ડ હાઇડ્રોજનેટેડ એક હજાર બસો અઢાર ફેટી એસિડ ચોવીસ મેટ્રિક ટન, જેની કિંમત રૂપિયા ત્રીસ લાખ પંચોતેર હજાર ભરી પારોલી જીઆઈડીસીમાં આવેલ વર્લ્ડ કેમ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડમાં ખાલી કરવા નીકળેલ હોય, ટ્રકના ચાલક દ્વારા જે તે સ્થળે માલ નહીં પહોંચાડી કંપની સાથે વિશ્વાસઘાત કરી અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર અંકલેશ્વરથી surat તરફ જતા લક્ષ્મી બે વજન કાંટા પાસે દિનેશ પુરોહિત મારવાડીના ગોડાઉન ઉપર આવી ટેન્કરના ઢાંકણાનું સીલ તોડી ટેન્કરમાંથી પંચોતેર લીટર ફેટી એસિડ, જેની આશરે કિંમત રૂપિયા નવ હજાર ત્રણસો પંચોતેરની ચોરી કરીને જીતેન્દ્ર કુમાર પ્રજાપતિ નાઓને કુલ રૂપિયા એકતાલીસ લાખ ત્રેવીસ હજાર છસોના મુદ્દામાલ સાથે અન્ય એક ઇસમ જીતેન્દ્ર કુમાર રતિલાલ પ્રજાપતિ નાઓને ઝડપી પાડ્યા હતા. જ્યારે અન્ય એક ઇસમ દિનેશભાઈ પુરોહિત નાઓને વોન્ટેડ જાહેર કરી અંકલેશ્વર તાલુકા પોલીસ મથકે ગુનો નોંધાવી આગળની વધુ તપાસ હાથ ધરી છે. અઝહર પઠાણ, અંકલેશ્વર.